વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે ધનતેરસના પાવન અવસરે ભગવાન ધન્વંતરીના પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. આરોગ્યના દેવતા ભગવાન ધન્વંતરીના જન્મદિવસ તરીકે ઉજવાતો આ દિવસ આયુર્વેદ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. આ અવસરે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ સહિત ભાજપના અગ્રણીઓ, કાર્યકરો અને ડોક્ટર સેલના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ શ્રદ્ધાભાવે ધન્વંતરી પૂજન કરી સૌના આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. કાર્યક્રમ દરમિયાન આરોગ્ય અને આયુર્વેદના પ્રાચીન વિજ્ઞાનના પ્રસાર માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે આયુર્વેદ ભારતની પ્રાચીન અને સર્વગ્રાહી ચિકિત્સા પદ્ધતિ છે, જે માનવ જીવનના સંતુલન અને સ્વસ્થતાનો સંદેશ આપે છે. ધનતેરસના આ શુભ દિવસે ધન્વંતરી પૂજન સાથે આરોગ્ય જાગૃતિનો સંદેશ આપતા વડોદરાના જિલ્લા ભાજપ કાર્યાલયમાં ભક્તિ અને સકારાત્મકતાનો માહોલ છવાઈ ગયો હતો.
આજે ધનતેરસ છે ત્યારે ભગવાન ધનતેરસના પૂજા કરી અને ભગવાનને પ્રાર્થના કરી કે સૌનું ભલું થાય, સૌનું સારું થાય. ધનતેરસના દિવસે ધન્વંતરી ભગવાનની પૂજા અર્ચના કરી અને આજે અમે પરંપરા મુજબ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાની અંદર જે ધનતેરસની પૂજા કરી અને સૌ કાર્યકર્તાને એનું વરસ અને ખૂબ સારું રહે એ માટે ભગવાનની પૂજા કરી આજે અમે બેઠા છીએ. અને દિવાળીની શુભકામના વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું.